પૂર્વ કચ્છમાં પીએસઆઈમાંથી પીઆઈની બઢતી પામેલા તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને આજે વિધિવત રીતે શુભકામના પાઠવવા માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ પોલીસ સબ ઇન્સ્પેક્ટરોને શુભકામના પાઠવવામાં આવી હતી અને તેમની કારકિર્દી યશસ્વી થાય તે પ્રકારે શુભકામના પાઠવી. ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છમાં બઢતી પામેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર્સને પીઆઈ તરીકેની શુભકામના પાઠવવામાં આવી હતી. રાજ્યમાં પોલીસ ઇન્સ્પેક્ટરની નવી 200 જગ્યાઓ, પોલીસ સબ ઇન્સ્પેક્ટરની નવી 300 જગ્યાઓ, એએસઆઈની નવી 280 જગ્યાઓ ઊભી કરવાનો નિર્ણય લેવાયો છે. તે અંતર્ગત વધારાના પીઆઈની ઘટ પૂરી કરવા માટે રાજ્યના પોલીસ વડાએ રાજ્યમાં 233 બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે હંગામી ધોરણે બઢતી આપવામાં આવી છે, જેમાં પૂર્વ કચ્છમાં ફરજ બજાવતા બે મહિલા પીએસઆઈ સહિત નવ પીએસઆઈને પીઆઈની બઢતી મળી છે. બઢતી મેળવનારામાં પૂર્વ કચ્છના PSI બીજી રાવલ, વાય કે ગોહિલ, એન કે ચૌધરી, આર આર રાણા, ડીએલ ખાચર, એસ એસ વરુ, ડીજી ગોહિલ, મહિલા પીએસઆઈ એન આઈ બારોટ અને સીબી રાઠોડનો સમાવેશ થાય છે. તમામને જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ડીવાયએસપી રાજગોર દ્વારા પીઆઈના સ્ટાર પહેરાવી તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે પીએસઆઈમાંથી પીઆઈ બનેલા આ અધિકારીઓને ખુદ સાગર બાગમાર અને ડીવાયએસપી રાજગોરે સ્ટાર પહેરાવી તેમની યશસ્વી કામગીરી માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.